આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અમદાવાદમાં પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરતી રેખાબેન માટે યોગ્ય પાત્રની તલાશ છે અને એ પાત્ર અમદાવાદમાં જ રહેતું હોય એવી એમની ખાસ તો ડિમાન્ડ છે. તો આ ઓડિયો પૂરો સાંભળો. એમના ફાધર મોહનભાઈ ચાવડા સાથે વાત થયેલ છે અને અમદાવાદમાં જો રહેતા હોય તો એને એ પ્રાયોરિટી આપવા માગે છે. તો આ ઓડિયો પૂરો સાંભળો. અને દરરોજ આપણે સવારે સાત સાડા સાત વાગે, બપોરે અગિયાર વાગે અને સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ આ ચેનલમાં, જીવનસાથી ચેનલમાં. તો ચોક્કસ જોતા રહ્યો, લાઈક કરો અને કંઈક પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરો અને શેર કરો, જેથી કરીને યોગ્ય પાત્ર એમને મળી રહે. અને ખાસ તો નવ વાગ્યાનો જે વીડિયો રહ્યો એ જે ફ્રોડ કરવાવાળા લોકો થોડાક સક્રિય થયા છે એના માટેના વીડિયો વધારે હોય છે. તો નવ વાગ્યાનો વીડિયો પણ જોતા રહ્યો, રાત્રે નવ વાગ્યાનો. અને અત્યારે આપણે આ રેખાબેનનો જે બાયોડેટા છે એ આપણે સાંભળીએ.
હલો, હા બોલો બોલો.
હાજી. હવે હું મોહનભાઈ વાત કરું અને આ મારો નંબર.
આ આ આ તમારું આખું નામ શું?
મોહનભાઈ પીઠાભાઈ ચાવડા,
મોહનભાઈ પીઠાભાઈ ચાવડા. અને રહેવાનું ક્યાં તમારું?
અમદાવાદ જીવરાજ પાર્ક.
જીવરાજ પાર્ક. હા બરાબર બરાબર. હા હા બોલો, હવે કોનો પ્રશ્ન હતો?
હા, હવે મારી દીકરી છે ને એને છૂટાછેડા થયેલા છે બે હજાર અઢારમાં.
હા, બે હજાર અઢારમાં છૂટાછેડા થયા, બરાબર બરાબર.
હા, એટલે અને ગાંધીનગરમાં પરણાવી હતી આપણે.
ક્યાં પરણાવી લીધી? હા હા બરાબર બરાબર. હા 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 બરાબર
હા, પણ એનું અનુકૂળ ન આવ્યું એટલે ચાલ્યું નહીં અને અઢારમાં આપણે છૂટાછેડા લીધા છે.
બરાબર. કાંઈ આમ સંતાન કે એવું કાંઈ છે?
સંતાન કાંઈ છે નહીં.
બરાબર બરાબર. ઠીક ઠીક. અને દીકરી કેટલું ભણેલી છે?
એમ એ બીએડ કરેલું છે.
હા હા હા. અને અત્યારે અત્યારે શું કરે છે?
અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરે છે અને એ સુપરવાઇઝર છે, એમાં ટીચરના સુપરવાઇઝર તરીકે.
સમજાય સમજાય ગયું. હા હા હા.
હા,
કેટલો પગાર કેટલો હશે અંદાજિત?
પગાર લગભગ પંદર થી વીસ હજારની આસપાસ છે અંદાજે.
હા હા બરાબર. નહીં, તમને નથી આપતી, કઈ રીતે છે?
ના, હું લેતો જ નથી, દીકરીનો પૈસો હું નથી ઉપયોગ કરતો.
અચ્છા, <laughs> ઠીક ઠીક ઠીક.
હા હા
એટલે જ્યારથી જ્યારથી નોકરી કરે છે ત્યારથી તમે કઈ પૈસા લીધા નથી.
હા હા, ના, હા હા હા
ટૂંક ટૂંકમાં એને બચત જ કરી છે. અને અને જ્યાં સાસરે જાય ત્યાં એ એ રહેતી જાય હારે, એમ જ ને?
હા હા હા, પછી એ તો એનો વિષય છે, એને શું કરવું.
એના વિશે એને શું કરવું, બરાબર બરાબર.
હા હા, કારણ કે સંપત્તિ એની છે એને એને કેમ ઉપયોગ કરવો એ હવે પછી માનો કે જ્યાં જોડાય ત્યાં એની સમજૂતીથી આગળ ચાલે એની રીતે.
સમજાય સમજાય ગયું. હા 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 ના, એ તો એ તો તમારું આઈડિયા બરાબર જ છે, કઈ સવાલ નથી. બરાબર બરાબર.
હા,
પછી તમારે કેટલા બાળકો કેટલા છે?
મારે સાત દીકરીઓ છે અને એક એક દીકરો છે.
હા હા, એના બધાનું
દીકરીઓનું બધું સેટલ છે બધા.
બધા અમ, ઘરે બારે છે ને?
હા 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 હા.
બરાબર બરાબર. અને અને દીકરો તમારી સાથે જ હશે, બરાબર ને?
હા, દીકરો આમ રાજકોટમાં રહે છે.
હા હા.
એ એક કોર્પોરેશનમાં નોકરી કરે છે અહીંયા રાજકોટ.
અચ્છા, રાજકોટ કોર્પોરેશનમાં છે એમ ને?
હા
હા હા હા હા, બરાબર બરાબર. અને તમારું રહેવાનું તો અ, અમદાવાદ જ ને કાંઈ એમ અ, રાજકોટ?
હા. હું અમદાવાદ અને રાજકોટ બંને જગ્યાએ છું, એટલે દીકરો અહીંયા છે એટલે હું ફ્રી છું, કઈ કામકાજ છે નહીં.
હા હા. હમ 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 હમ
બરાબર, એટલે અમદાવાદ દસ પંદર દિવસ વીસ દિવસ અમદાવાદ રહું, વળી દસ દિવસ રાજકોટ આવી જાઓ, પછી પાછો અમદાવાદ ગયો જાઉં, એ રીતનું છે.
હમ હમ. અચ્છા અચ્છા, હા હા હા.
એટલે રાજકોટ અને અમદાવાદ બંને જગ્યાએ, પણ અમદાવાદ વધારે, પણ રાજકોટ દસેક દિવસ પંદર દિવસ રોકાવ છું.
બંને જગ્યાએ. હા,
એટલે અત્યારે હાલમાં રાજકોટ છું.
બરાબર. અચ્છા, ત્યાં તમારે આ રાજકોટમાં તો ભાડાનું મકાન હશે ને ભાઈને?
નહીં, પોતાનું મકાન છે, મારા બાપ દાદાનું મકાન છે.
અચ્છા અચ્છા.
મારું મૂળ ગામ માલિયાસણ છે.
હા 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 હા
રાજકોટની બાજુમાં અમદાવાદ જતા માલિયાસણ ગામ આવે, ત્યાં મારું મૂળ વતન છે. એટલે મારા બાપ દાદાઓના બધે અહીંયા મકાન રાજકોટમાં બનાવેલા છે.
હા હા.
એ મકાનમાં મારા નામે છે અત્યારે, અને મારો દીકરો અહીંયા રાજકોટમાં રહે છે મારા પોતાના મકાનમાં.
હમ. બરાબર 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 બરાબર. આમ તમે તમે શું કરતા હતા?
હું ઓએનજીસીમાં નોકરી હતી મારી.
ઠેક, અત્યારે નિવૃત્ત થઈ ગયા એમ ને?
હા, બે હજાર અગિયારમાં નિવૃત્ત થયો, એટલે ચૌદ પંદર વર્ષ થયા મને.
હા. અચ્છા અચ્છા, હા હા, બરાબર બરાબર બરાબર. ના ના, સારું સારું. કાંઈ પછી આપણે દીકરીનું જે કામ કરવાનું થાય એ તો આપણે વણકર એસસી સમાજમાં જ કરવાનું થાય ને?
હા હા હાજી હાજી.
બરાબર બરાબર. અને સામેનું પાત્ર રહ્યું એ વિધુર હોય, છૂટાછેડા વાળું હોય એ તો હાલે ને એમ?
હા હા, ચાલે, પણ બાળ બચ્ચું નું હોય એ મહત્વની વસ્તુ.
હા. અચ્છા, છોકરો ન હોવો જોઈએ, છોકરા છોકરી ન હોવો જોઈએ, બરાબર ને?
હા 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 હા.
હા, અને ક્યાં ના ક્યાં રહેતા હોવો જોઈએ મોટા ભાગે?
અમદાવાદ અમદાવાદ અમદાવાદ.
અમ અમદાવાદ વધારે રહેતા હોય તો વધારે સારું, બરાબર.
હા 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 હાજી.
પ્રાયોરિટી આપણે અમદાવાદને આપીએ છીએ. બરાબર. હા હા હા, બરાબર બરાબર.
હા
બાકી તો વેલ સેટેડ હોય, કઈ સરકારી નોકરી કે એવી કઈ જરૂર નથી, પણ ટૂંકમાં અ, અ, ખાધે પીધે સુખી હોય તો હાલ આપણે, બરાબર ને?
હા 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 બસ.
અને દીકરી પણ કમાય છે એટલે બીજો તો કઈ પ્રશ્ન નથી કઈ, બરાબર ને?
હા હા બસ.
હા હા હા, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં.
હા હા
તો દીકરીનો બાયોડેટા અને ફોટો મને મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હા, ભલે, સારું.
અને તમારો મોબાઈલ નંબર પણ એમાં મેલશું એટલે તમને ફોન આવશે ગમે એના, બરાબર ને?
હા હા હા
આપણે આ આપણી જે રિક્વાયરમેન્ટ હતી એ તમે કહી દીધી છે, એટલે મોટા ભાગના ફોન એ ટાઈપના જ આવશે, બરાબર ને?
હા હા.
અને તમ હા.
અચ્છા, હવે જે ફોન આવશે તો ડાયરેક્ટ જ આવશે, પછી એમાં તમે ઇન્વોલ્વ નહીં હોવ ને?
ના, ત્યારે નહીં હો, પણ મારે જરૂર પડે તો મને તમે કહેજો.
હા
હું કામ આમાં કોઈ ફ્રોડ વાળા ફોન હોય કે કોઈ બીજા હોય તો મને તમે તારે કહેજો, એ એમાં એમાં ચિંતા નહીં કરતા કઈ, બરાબર ને?
હા.
એટલે હા હા.
એટલે એ તો પછી મારે જોવાનું રહેશે ને કે ભાઈ આ કેમ છે કેમ.
તમારે તમારે હા હા, યસ યસ, તમારે બધું જોવું જાણવું પડશે, બરાબર ને?
બરાબર. હા
આપણે આપણે જે રીતે સામાજિક રીતે કામ કરતા હોય એ રીતે જ એને બધો બાયોડેટા લઈ લો, એના ઘરે આવવા જવાનું તો એને બોલાવો, એને ત્યાં જાઓ, બધી વિગતો મેળવો ટોટલી, અને પછી જ આગળ વધવાનું.
હા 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 બરાબર બરાબર હા
બરાબર ને? એમને એમને કઈ આપણે આગળ નથી વધી જવાનું થતું. બરાબર ને?
હા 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 હા.
હા, એ તો તમે હોશિયાર છો, ઓએનજીસી નોકરી કરી એટલે એ તો કઈ, હા, એટલે એટલે એમાં કઈ મારે શીખવાડવું નહીં પડે કઈ, કેમ કે અનુભવી ખરા ને કે આટલું બધું કામ કર્યા હોય એટલે.
ના ના, એ તો હવે. હા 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 હા.
બરાબર ને? તો પૂરી વિગતો જાણીએ અને પછી આગળ વધવાનું. બરાબર ને?
ભલે ભલે, હા હા.
હા હા હા, તો કઈ વાંધો નહીં. તો દીકરીનો ફોટો હોય તો ફોટો મોકલો અને અને બાયોડેટા મોકલો.
હા
બરાબર ને?
ભલે, હા, સારું.
અને અને આપણે યુટ્યુબમાં મેલશું કાલે, લગભગ લગભગ નવ્વાણું ટકા કાલે જ આવી જાય.
હા,
બરાબર? એક એક હા હા હા.
એ સારું.
અને જીવન સાથી, આપણા યુટ્યુબ ચેનલનું નામ જીવન સાથી છે, તો એ જોતા રહેજો.
હા
બરાબર ને?
હા હા
હા હા, તો અત્યારે જ મોકલો છો ને ફોટો ને એવું?
હા, હાજી મોકલી દઉં.
અને હું નામ કીધું આપણે દીકરીનું?
રેખા.
રેખાબેન. તમારું નામ?
મોહનભાઈ, રેખાબેન મોહનભાઈ ચાવડા.
ચાવડા. હા, કાંઈ વાંધો નહીં, મોકલો. હાલો હાલો, મોકલો. હા, હું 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 તમને જીવન સાથી લખીને મોકલું છું આમાં, એમાં તમે નાખી દો એટલે મારો નંબર સેવ ન કરો તો હાલે.
હા, ભલે, સારું, મોકલો. હા હા, નંબર સેવ તો થઈ ગયો અત્યારે, એટલે તો વાત કરું છું ને.
થઈ ગયો છે.
હા
ના ના, એ તો આ સવાલ ના ના, એ તો સારું કહેવાય, ગમે ત્યારે વાત પણ થાય ને આપણે.
હા હા હા, બિલકુલ બિલકુલ.
બરાબર ને? ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે.
હા હા,
હા, આ બે વસ્તુ મોકલી દો મને. હો હા, ઓકે ઓકે મોહનભાઈ.
ઓકે, મોકલી દો ભલે.
હા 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 હા, ભલે ભલે.
હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.